ભરૂચ ખાતે મહેંદી એક્સપર્ટ મહિલા તાલીમ વર્ગનો શુભારંભ કરવામાં આવ્યો. મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર પ્રેરિત ઘી Centre for Entrepreneurship Development, CED, Gandhinagar, Gujarat સરકાર દ્વારા Board of Environmental Sustainability Trust ભરૂચના ટ્રેનિંગ સેન્ટર ખાતે આજરોજ ઇન્દિરાબેન રાજ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને મહિલા ઉત્કર્ષ રાજપૂત હિત વર્ધક મંડળના અધ્યક્ષ સ્થાને તથા કાશ્મીરાબેન સાવંત, મહિલા અને બાલ વિકાસ અધિકારીના મુખ્ય મહેમાન પદે દીપ પ્રાગટ્ય કરી મહિલા એક્સપર્ટ તાલીમ વર્ગને ખુલ્લો મૂકવામાં આવ્યો. ભરૂચ જિલ્લાની ગ્રામ્ય તેમજ સ્લમ વિસ્તારની 30 જેટલી તાલીમાર્થી બહેનોને ઉપસ્થિત મહેમાનો દ્વારા મહેંદી એક્સપર્ટ મહિલા તાલીમ વર્ગનું મહત્વ તેમજ તાલીમ લીધા બાદ તેના ફાયદા, બહેનોને તાલીમ દ્વારા આત્મનિર્ભર અને સમાજમાં પોતાનું સ્વમાનપૂર્વક જીવન જીવવાનો આત્મસંતોષ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું.
સમકક્ષ સ્ત્રી પણ કામ કરે છે, પણ એનું એટલું મહત્વ મળતું નથી. તો એને પેરેલલ લાવવા માટે સરકારે બધા તાલીમ વર્ગો કાઢે છે કે મહિલા પણ પોતે સક્ષમ બને, કોઈની દબાયેલી નહીં. તમે જોતા હશો તો મહિલાઓ પર કેટલા પ્રકારના અત્યાચાર થાય છે, બરાબર છે? પોતે જો મહિલા સક્ષમ હશે તો એને કોઈનું ઓસિયાળું રહેવું નહીં પડે. તો અમારી અપેક્ષા એવું છે કે તમને જે તાલીમ મળી છે એ તાલીમનો તમે પૂરેપૂરો ફાયદો ઉઠાવો અને પોતે પણ નાના મોટા પણ કામ કરીને પોતે સક્ષમ બનો એવી અમારા તરફથી શુભકામના. ધન્યવાદ.
આપણે હવે પૂર્ણાહુતિ તરફ જઈ રહીશું. આજના આ કાર્યક્રમ એને શરૂઆત છે અને જે શરૂઆત સારી થાય તો એનું પૂર્ણ વિરામ પણ સારું રહે. કહ્યું છે કે ખડા રહા હિમાલય સહતા હે આંધી પાની, ખડા રહા હિમાલય સહતા હે આંધી પાની, ખડે રહો અપને પથ પર લાખ મુસીબત આની. મુશ્કેલી તો આવશે, પણ એ મુશ્કેલીનો સામનો કરીને આપણે કંઈક કરીશું તો ચોક્કસ આપણે આગળ આવી શકીશું. હીરાબેન, રિતેશભાઈ, આજના આ કાર્યક્રમના ઇન્દિરાબેન રાજ, અમનીશજી સિંહડીના, જગદીશભાઈ મારા વડીલ મિત્ર છે, આમ તો માર્ગદર્શન પૂરું પાડે છે એવા અનિતાબેન તો આપણી સાથે જ હવે રહેવાના છે.
બહુ જ યોજનાઓ છે જેનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ, પણ એનો અભ્યાસ કરીને વારે વારે વારંવાર જે સરકારની બધી યોજનાઓ બહાર પડે છે એનો આપણે જરા અભ્યાસ લેવો પડે. અને તેમાંથી હવે પહેલાં જે દીકરીઓ થતી હતી, ઘરમાં જન્મ લેતી હતી, તો ત્યારે એને દૂધ પીતી કરી દેવામાં આવતી હતી અને મારી નાખવામાં આવતી હતી, કારણ કે અને તેમાં ખાસ તો અમારા દરબારો, રજપૂત સમાજમાં દીકરી એટલે સાપનો ભારો જ કહેવાય, કારણ કે એને જ્યારે પરણાવે ત્યારે એના સાસરિયા એટલું બધું માંગે કે એનો જન્મ થાય ને ત્યારથી મા બાપને ટેન્શન થઈ જાય. મને યાદ છે કે મારા જે ગ્રાન્ડફાધર છે ને તે એવી વાત કરે કે દીકરીને તો પહેલાં શરૂઆતમાં મેરેજ થાય એટલે 51 જોડ કપડાં તો આપવાના જ. પેલા ભાઈને તો ફાટેલી ગોદડી લે તેનો વાંધો નહીં, પણ એની ડિમાન્ડ આવી હોય સામેથી, અને ત્યાં જાય એટલે પછી એને ભણવાનું તો નહીં, ઘરનું જ કામ કરવાનું, ચાર દિવાલની બહાર નીકળાય નહીં.